જો એમાં એવું હતું કે મારે કાળા શરમી દેખાવા મળે, મેં એક છંટકાવ અશુકનો કર્યો એટલે મહિનો હાથ ઉપડાઈ ગયું.
હમ
પછી મેં બીજો છંટકાવ 5 દાડે લીધો, પછી હાવ રોકાઈ ગયું.
બરોબર. તો શું કે મજામાં રમેશભાઈ?
હા, રમી મજા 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 મજામાં.
આપણે રમેશભાઈ, તમે આ જીરાની અંદર કાળી ચરમી આવી ગઈ હતી, તો એની માટે તમે આ અચૂકનો સ્પ્રે કરેલો હતો, તો એનું તમને કેવું રિઝલ્ટ લાગ્યું અને કેટલા દિવસે તમે બે સ્પ્રે કરેલા?
હા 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 હા. જો એમાં એવું હતું કે મારે કાળા શરમી દેખાવા મળે, પછી મેં ભાઈને વાત કરી કે મેં કીધું આ દવા મને તમે કાંઈક સીધો ન કર, હું હાવ ખર્ચા વગરનો રહીશ.
હમ
તો એ ભાઈએ એમ કીધું કે ભાઈ અશોક દવા છાંટો, એનાથી તમને રિઝલ્ટ દેખાય તો આપણે આગળ વધશું.
બરોબર. હમ બરોબર.
મેં એક છંટકાવ અશુકનો કર્યો એટલે મહિનો હાથ ઉપડાઈ ગયું.
હમ
પછી મેં બીજો છંટકાવ 5 દાડે લીધો, પછી હાવ રોકાઈ ગયું.
બરોબર. બરોબર.
હા,
તો રમેશભાઈ, અત્યારે આપણે બીજા ખેડૂત ભાઈઓને કેવું હોય કે કાળી ચરમી માટે બેસ્ટ પ્રોડક્ટ એટલે કે સારી પ્રોડક્ટ કઈ કહેવાય? બરોબર. હા.
અશુકનો એમ કે 2 રાઉન્ડ તો કરવા જ પડે.
રેડી. આભાર.